નમસ્કાર. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા દરેકના જીવનમાં એક એવા ગુરુ જરૂરથી હોય છે કે જે આપણને જીવન જીવવાનો સાચો રાહ બતાવે છે. એ ગુરુ કદાચ એકથી વધુ પણ હોઈ શકે છે. આપણે આપણા ભવ્ય ભૂતકાળ તરફ નજર નાખીશું તો પણ જોઈશું કે રામ, કૃષ્ણ, અર્જુન, સ્વામી વિવેકાનંદ એ બધાના જીવનમાં, એમના જીવન ઘડતરમાં એમના ગુરુઓનો અમૂલ્ય ફાળો રહેલો છે. જ્યારે પણ આપણે સમસ્યાઓથી ઘેરાઈ જઈએ છીએ, થાકીને હારીને બેસી જઈએ છીએ, ત્યારે એ સમસ્યાઓમાંથી એનો ઉકેલ શોધીને આગળ વધવાની જે હામ છે એ પૂરી પાડે એ ગુરુ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે ગુરુનું પૂજન કરીએ છીએ. ગુરુનું પૂજન એટલે કે અનુભવોનું પૂજન. ઈશ્વરનો આભાર માનતા શીખવે તે ગુરુ, ધીરજનો ગુણ કેળવે તે ગુરુ, સ્થિરતા કેવી રીતે રાખવી તે સમજાવે તે ગુરુ, આ પ્રકૃતિના આપણા પર રહેલા ઉપકારોથી આપણને અવગત કરાવે તે ગુરુ, ઈશ્વર સુધી પહોંચવાનો માર્ગ બતાવે તે ગુરુ, પ્રારબ્ધનું તાળું પુરુષાર્થથી કેવી રીતે ખોલી શકાય તે શીખવે તે ગુરુ, પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી, મૂલ્યોનું શિક્ષણ કેવી રીતે મેળવવું, આ તમામ વાતો આપણા જીવનમાં જે ઉતારે છે એ છે ગુરુ. ગુરુ એક એવી વ્યક્તિ છે કે જે માર્ગ ચીંધે છે અને એની ઉપર શિષ્ય ચાલ્યો જાય છે. અને એટલે એવું કહેવાય છે કે ગુરુ કરે એ નહીં કરવું, પરંતુ ગુરુ કહે એ કરવું. ગુરુ પર્વના આ પાવન દિવસે મારા જીવનમાં હંમેશા મને પ્રેરણા પૂરી પાડનાર, પ્રોત્સાહન આપનાર અને માર્ગદર્શન આપનાર તમામ ગુરુઓને કે જે મારી સફળતાથી હંમેશા ખુશ થયા છે, તમામને વંદન કરું છું. ધન્યવાદ.